Jasdan ના શિવરાજપુરાની આ ઘટના, જેમાં સરેઆમ હત્યા કરી દેવામાં આવી, અનેક સવાલો ઊભા કરે છે કે શું હવે લોકોને કાયદો અને વ્યવસ્થાનો ડર નથી? તે સરેઆમ તેનું ઉલ્લંઘન કરતા હોય છે. ન ગુનેગારોને પોલીસનો પણ ડર છે કે અથવા તેમને આવનારા સમયમાં શું સજા ફટકારવામાં આવી શકે છે તેનો પણ ડર છે. જે jasdanની ઘટના બની તેમાં હાલ અપડેટ જોવા મળી રહ્યું છે. શું અપડેટ છે તેની વિગતે વાત આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું જ્યોતિકા. rajkotના jasdanના શિવરાજપુરાની આ ઘટના છે, જેમાં છગનભાઈ કરી અને એક યુવક હતા, જેમની બબાલ શિવરાજપુરામાં એક યુવક સાથે થઈ હતી. ન જેવી બાબતે ખાલી ને ખાલી વાહન આમને સામને આવી જતા સમગ્ર ઘટના છે એને આટલું મોટું સ્વરૂપ લીધું હતું અને તેમજ જે લોકો છે તેને છગનભાઈને સમાધાન માટે બોલાવ્યા હતા. શિવરાજપુરાના ચાર ચોકમાં રામાપીરના મંદિર પાસે તે સમગ્ર ઘટનાને લઈ અને સમાધાન કરવા ગયા, પરંતુ તેને ખબર નહોતી કે સમાધાન દરમિયાન મોત તેમની રાહ જોઈ રહ્યું છે. આ સમગ્ર બાબતે તે ત્યાં પહોંચ્યા તો ખરી, તેમના પુત્રને લઈ અને તે સમાધાન માટે ગયા, પરંતુ તે ત્યાં ગયા તો લોકો ત્યાં ઉપસ્થિત નહોતા સમાધાન કરવા માટે અને સાથે જ તે ત્યાં ઊભા રહ્યા. ત્યાં બીજી બાજુથી એક રિક્ષા આવે છે, તેમાંથી એક યુવક ઉતરે છે અને તેમજ છગનભાઈને છરી વડે ઘા ઝીંકવા લાગે છે. સાથે જ પંદર વીસ જણાનું ટોળું એક સાથે આવે છે અને તેમજ તેમની ઉપર માર મારવામાં આવે છે અને તેમજ છગનભાઈ છે તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. સમગ્ર બાબતે તેમના પુત્ર ઉપર પણ હુમલો કરવામાં આવ્યો હતો અને તે પણ ઇજાગ્રસ્ત છે, તેમજ જીવન અને મરણની વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે અને તેમને હાલ rajkot સિવિલ હોસ્પિટલ હેઠળ ખસેડવામાં આવ્યા છે. આ સમગ્ર બાબતે ડીવાયએસપીનું પણ નિવેદન સામે આવ્યું હતું અને તેમજ કાર્યવાહીનો દોર ચાલુ કરવામાં આવ્યો હતો. જે પરિવારજનો છે તેમના દ્વારા મૃતદેહ સ્વીકારવાની મનાઈ કરવામાં આવી હતી, પરંતુ જે મંત્રી કુંવરજી બાવળિયા છે તે પણ ત્યાં પહોંચ્યા હતા અને સાથે જ આ સમગ્ર મામલો છે તેને થાળે મૂક પાડવામાં આવ્યો હતો અને દસ દિવસનું અલ્ટિમેટમ સાથે આ મામલો છે તેને શાંત કરવામાં આવ્યો હતો. તેમ ત્યારબાદ પરિવારજનો દ્વારા એ મૃતદેહ છે તેને પણ સ્વીકારી લેવામાં આવ્યો હતો. હવે સાથે જ આ ઘટનામાં અપડેટ છે કે ચાર આરોપીઓ છે તેને પકડી લેવામાં આવ્યા છે અને તેમજ એક આરોપી છે તેની શોધખોળ હજી પણ ચાલુ છે. ચારેય આરોપીને પકડી અને તેની ધરપકડ કરી લેવામાં આવી છે. એક આરોપી છે તેને પકડવાની જે કાર્યવાહી છે તે ઓર ગતિશીલ બનાવવામાં આવી છે અને તેમજ ડીવાયએસપીના નિવેદન મુજબ આપણે સાંભળ્યું હતું કે તેની ઉપર કાર્યવાહીનો દોર છે તે વધારે ગતિશીલ બનાવવામાં આવ્યો છે.
रात शिवराजपुर गांव में एक मर्डर का कंप्लेंट आया है, जिसमें भोग बननार जो विक्टिम जो मर गया है उसका नाम है छगन भाई और उसका बेटा नीलेश भाई, वो अभी हा-, rajkot सिविल हॉस्पिटल में ट्रीटमेंट ले रहा है। इस केस में हमको पांच लोग का, पांच आरोपी का नाम मिल गया है, जिसमें हमने तीन लोगों को अरेस्ट किया है और चार लोगों को, इसमें फोर्थ पर्सन है वो अभी हॉस्पिटल में ट्रीटमेंट ले रहा है। बाकी का इन्वेस्टिगेशन अभी चल रहा है।
की मांग थी कि जब तक आरोपी नहीं पकड़ा गया तब तक आरोपी पकड़ा गया, मांग के बारे में क्या बोले?
अभी आरोपी को पकड़ा गया है, ये मांग भी पूरा हो गया है। हम कल रात ही पी एम भी करवाया है। अभी फैमिली मेंबर्स को बॉडी भी दे दिया है, वो लोग अभी बॉडी लेके निकल गए हैं।
सर, एक आरोपी को ढूंढने के लिए राजस्थान
एक आरोपी का, जिसमें हमने पांचवा आरोपी है, उसका मोबाइल डेटा ले लिया तो उसका राजस्थान में डिटेल्स आ रहा है। उधर भी हमारा दो टीम गया है उसको पकड़ने के लिए, जल्दी उसका भी हम लोग अरेस्ट करेंगे।
तो हत्या करने के पीछे का मुख्य कारण क्या?
अभी पूरा डिटेल्स अभी इन्वेस्टिगेशन में पता चलेगा। आरोपी मिल गए तो हम पूरा स्टेटमेंट्स लेके आपको बता देंगे।
આ બધી જ વસ્તુઓમાં એક વસ્તુનો સવાલ ઉઠે છે કે લોકોને હવે કોઈ જ પણ વસ્તુનો ડર નથી રહ્યો. લોકો સરેઆમ ગમે એની હત્યા કરી નાખે. આપણો કાયદો, આપણી વ્યવસ્થા શું કરતી હોય છે એનો ન કોઈને ડર છે, ન આ જે લોકો છે, જે આવા લુખ્ખા તત્વો છે, જે આ રીતે ગુનાહ કરે છે, એને ન તેવો પણ ડર ડર છે કે જો આવનારા સમયમાં મને સજા થશે તો મારો પરિવાર કઈ પરિસ્થિતિમાંથી જશે. કારણ કે કોઈ જ પણ ગુનેગાર ગુનો કરે ને તો તેની પાછળ તેનો પરિવાર અને તેના બાળકોને પણ એ વસ્તુ ભોગવવી પડતી હોય છે. આ સમગ્ર ઘટનાને લઈ અને હવે જોવું રહ્યું કે એ જે એક આરોપી હજી પણ બાકી છે તે ક્યારે આવે છે. સાથે જ આમાં પાંચ જણાની સંડોવણી બતાવવામાં આવી હતી, ચાર જણાને પકડવામાં આવ્યા છે, એક જણા હજી પણ બાકી છે. જોવું રહ્યું કે આ સમગ્ર ઘટનાને લઈ અને હવે આ કેસમાં શું નવો અપડેટ જોવા મળે છે. સાથે જ કોળી સમાજના યુવકની હત્યા થઈ છે, koli samaj આમાં કઈ રીતે હવે પગલાં ભરે છે તે પણ આવનારો સમય બતાવશે. ખેર, આ ઘટનાને લઈને તમારું શું માનવું છે તે પણ અમને કોમેન્ટ્સમાં ચોક્કસથી જણાવજો. અને હા, હજી સુધી અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.